કરોડોના ખર્ચે કમલમ ઉભું કરીને પોતાની નેતાની અને પોતાના કાર્યકર્તાઓની સુખ સુવિધા માટે થઈને આટલા કરોડો ખર્ચો કરવામાં આવતો હોય તો મોરબીની જનતાના જે પ્રાણ પ્રશ્ન વર્ષોથી જે પડતર પડેલા છે તો એમના માટેનું શું એટલે એ બાબતને લઈને કાલે આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ દ્વારા આવનારા ગૃહપ્રધાનને લેખિત ની અંદર આવેદન પત્ર આપવામાં આવશે અને જે કઈ પણ મોરબીના મુદ્દાઓ છે જ્યારે પોતે આવતા હોય ત્યારે વર્ષો જૂના જે પડતર પ્રશ્ન છે એમના રાતોરાત કલરકામો થતા હોય છે રાતોરાત રોડ રસ્તા રિપેરિંગ થતા હોય છે રાતોરાત નજીકના વિસ્તારની ગટરો બોરવામાં આવતી હોય છે તો જ્યારે જ્યારે કોઈ મોટા નેતાઓના અંદર આગમનો થાય ત્યારે જે લોકોને સુવિધાઓ આપવામાં આવે છે તો આ જ સુવિધાઓ મોરબી વાસીઓને જયારે ટેક્સ ભરતા હોય ત્યારે આજીવન રૂપે આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માગણી છે અને આ માગણી અમે કાલે આવનારા ગૃહપ્રધાન પ્રધાન સમક્ષ રજૂ કરીશું જેવા કે વર્ષો જૂના જે મોરબીના પડતર પ્રશ્ન છે જેમ કે વિશ્વ બીજા નંબરનો સિરામિક કલસ્ટર જે મોરબીની અંદર ગણી શકાય તો આ સિરામિક ની અંદર જીએસટી ની ઘટાડો કરવામાં આવે એક્સપોર્ટ માં બેનિફિટ આપવામાં આવે જેથી કરી વિષો લેવર અને અન્ય દેશો ની સામે આપણે ટકી શકીએ ત્યારબાદ મોરબી જિલ્લામાં આવેલ નર્મદાની ત્રણ બ્રાન્ચ કેનાલો જે આવેલી છે કાંગдро બ્રાન્ચ કેનાલ છે મોરબી બ્રાન્ચ કેનાલ છે અને માળિયા બ્રાન્ચ કેનાલ છે તો આ જે કેનાલો ના ખેતર સુધી લઈ જવા માટે જે ધોરિયાઓના કામ જે છે એ બાકી છે લાભ લઈ શકે મોરબી ની અંદર જ્યારે મહાનગરપાલિકા જાહેર કરી અને અન્ય મહાનગરપાલિકાના ધોરણ મુજબ વેરાઓ ઉભરાવવામાં આવતા હોય ત્યારે એક સમયે સૌરાષ્ટ્રના પેરીસ ની ઓળખ ધરાવતું મોરબી શહેર દરરોજ ઉભરાતી ભૂગર્ભ ગટર ની સુવિધાઓ આપવામાં આવે રોડ રસ્તાઓ સફાઈ તેમજ traffic નિયમ માટે મોરબીની અન્ય મહાનગરપાલિકાની સમકક્ષ સુવિધાઓ આપી મોરબીની પ્રજાની સુખાકારીમાં ખરેખર વધારો થાય એવું કરવામાં આવે તેમજ ઐતિહાસિક નગરી મોરબીની ઐતિહાસિક ધરોહરની સાર સાથે લોકો માટે ખુલી મૂકવામાં આવે તેવી અમારી માંગણી છે આવી લોકોની માગણી અને અમારી લાગણી કાલે આવનારા ગૃહ સમક્ષ આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ આવેદન સ્વરૂપે લેખિતની અંદર આપશે પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવતી હોય છે પરંતુ ખાસ અમારે કહેવાનું એટલું છે કે આ જે માગણીઓ છે એ પ્રજાના હિત માટેની છે પ્રજાની માંગણી છે અને આ માગણી એમના સુધી પહોંચાડવા દે એવી અમારી પણ લાગણી છે